જય ગુરુદેવ. મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, સાધના એટલે શું? કોને સાધના કહેવાય અને કોની સાધના કરવી? હે, આજે એના ઉપર આપણે થોડો પ્રકાશ નાખીએ, બરાબર? હવે સાધના એટલે ઈચ્છિત જ્ઞાન, ઈચ્છિત જ્ઞાન અથવા તો ધ્યેય પ્રાપ્ત કરવા માટેની પદ્ધતિસરની સ્થિત સાધના. જે આ દુનિયાવી વસ્તુ, મતલબ દુનિયાવી જે વસ્તુઓથી અલિપ્તતા મેળવવા માટે આ કરવામાં આવે છે અને લાસ્ટમાં પોતે ધ્યેય બની જાય છે મિત્રો, બરાબર? હવે સાધના એટલે કાળને, કાળ કહો, સમય કહો, મન કહો, જલ્દી છતાં યોગ્યપણે પકાવવાની એક જડીબુટી છે કે મનને કઈ રીતે સત્યમાં જોડવું, કેમ એને પકાવવું, કેમ પરિપક્વ કરવું, અસત્યમાંથી હટાવી ને સત્યમાં કેમ જોડવું, હે એ એક જડીબુટી છે મિત્રો. જડીબુટી એટલે એક દવા છે, એ ગુરુ બતાવે છે એ કેવી રીતે કરવું. પ્રતિકૂળ સંજોગોને અનુકૂળ કરવાની એક કળા છે મિત્રો, બરાબર? તો જે પ્રતિકૂળ નથી, હે, જે અનુકૂળ ન હોય એવું વિરુદ્ધ ઉલટા પ્રકારનું અગવડકારક, માફક ન આવે તેવું અણગમતું વિઘ્નકારક એ કોણ છે? એ જ મન છે, બરાબર? તો એને અનુકૂળ કરવાની એક કળા છે. એને અનુકૂળ કેમ કરવું, આપણને માફક આવે એમ કેમ કરવું, એની એક કળા છે મિત્રો. એ કળા સાચા ગુરુદેવ શીખવાડે છે. હે, બાકી તો મિત્રો એ કળા જ્યાં સુધી પ્રાપ્ત ન થાય ત્યાં સુધી તમારે પ્રતિકૂળનો સામનો કરતો રહેવો પડશે. અનુકૂળ તમને કોઈ ચીજ આવશે જ નહીં. કારણ કે ખાલી સમજવાથી કે ગુરુ મંત્ર લઈ લેવાથી કાંઈ વળતું નથી મિત્રો. એ પણ એક અજ્ઞાન મૂલક ભ્રમણા છે. આ નોટ કરજો મારી વાત. ખાલી સમજવાથી કે ગુરુ મંત્ર લઈ લેવાથી કાંઈ વળતું નથી. એ પણ એક અજ્ઞાન મૂલક ભ્રમણા માત્ર છે. જ્યાં સુધી જીવનનું મૂળ વહેણ ન બદલાય ત્યાં સુધી એવા હજારો ગુરુમંત્ર લીધા હોય ને તો પણ એ વ્યર્થ છે, ખોટું છે. હમ ગુરુ કર્યા તમે, મહિનો ગયો, બે મહિના ગયા, છ મહિના ગયા, વરસ ગયો, બે વરસ ગયા, છતાંય પ્રતિકૂળ જ સામું આવતું રહ્યું, અનુકૂળ તો તમને આવતું જ નથી, તમારામાં પરિવર્તન આવતું નથી, તમારામાં સુધારો થતો નથી. તો એ ગુરુ શું કામના, એ ગુરુ મંત્ર શું કામનો? હે, ગમે એટલા તમે ગુરુ કરો પણ તમને અનુકૂળ ના આવે તો એ શું કામનું? તો પ્રતિકૂળમાં ફસાઈને રહી જાય છે મિત્રો. એટલા માટે હું કહું છું કે અત્યારના યુગની અંદર લગભગ પાંચ ટકા જ સાધુ સંત સાચા છે, પંચાણું ટકા ખોટા. શું કામ હું કહું છું? કારણ કે બધા ધર્મના નામે એક પ્રકારનો ધંધો કરી રહ્યા છે. છે સાચા પણ પણ જે સાચા છે ને મિત્રો, એને જગતની પરવા નથી. હે, એને જગતની પરવા નથી. એ જગતને સુધારવા ઘરે ઘરે ન નીકળે, પહેલાં એ પોતે સુધરી જવું પડે ને જે સુધારવા નીકળે ને એ જગતને સમજાવવા નીકળી જાય છે, પણ એને પહેલાં પોતાને સમજવું પડે છે. સમજાવવા નીકળી પડ્યા છે અત્યારે, ખુદને તો સમજણ છે નહીં, પોતાને પહેલાં સમજણ પડવી પડે. એટલા માટે હું ઘણાને કહું છું કે પહેલાં પોતે સમજો ને પછી બીજાને સમજાવો. પહેલાં તમારે સમજવાની જરૂર છે કે સાચું શું છે, અને પછી સમજાવવાનો પ્રયત્ન કરો. પણ અત્યારે બધાને ગુરુ જ થઈ જવું છે કે ના, અમને બધી સમજણ પડી ગઈ છે. આ લાય પંદરને આવી જાય અંદર એવા ગુરુ છે. લાલચી ગુરુ લોભી ચેલા અંતે બે ઠેલમ ઠેલા એવા ગુરુ છે. અત્યારે ધર્મના નામે ધંધા છે જાજા ભાગે. હે, બધાય ધન દોલત હાટું જ કરી રહ્યા છે, પૈસા હાટું જ કરી રહ્યા છે. હું નથી ઘણી વાર કહેતો કે માંગન સે મરના ભલા મત માંગો કોઈ ભીખ, બિન માંગે મોતી મિલે યહી સદગુરુ કે શીખ. હટો કટા હોય ને માગતા ફરતા હોય તેના કરતાં ભાઈ તારા હાથ કાપી નાખ, પગ કાપી નાખ, માગીને ખાસ તે તને ભગવાને આવું અમૂલ્ય દેહ દીધો, હાથ પગ દીધા, કામ કરવા માટે દીધું, અને હું ઘરે ઘરે ભીખ માગતો ફરે. આ સંત છે જ નહીં. આ સંતના વેશમાં ભાંડ ભવાયા છે.
સાધુ માગે નહીં, માગે એ સાધુ હોય જ નહીં. આ ઢોંગ પાખંડ છે. ત્રણ વર્ષથી હું કહેતો આવું છું, ઓળખો સાચા સંતને. સાચા સંતને તમારા પ્રેમની જરૂર છે, તમારા ભાવની જરૂર છે. એને ધન દોલત હારે જરૂર મતલબ નથી. એને માન આપો તોય ભલે, અપમાન આપો તોય ભલે, એને કાંઈ લેવા દેવા જ નથી. અત્યારે તો લાખોની સંખ્યામાં ચેલિયું ચેલા મૂંડી, પછી એનું ધન દોલત હડફી, પછી પચાસ પચાસ લાખની ગાડીઓ, કરોડોનું બેંક બેલેન્સ, હે હજારો વીઘા જમીન, હે કરોડોના બંગલા. આ તમે એકવાર વિચાર કરો કે આની પાસે આવ્યું ક્યાંથી? આ આ શું ક્યાંય દાડીએ જાય છે, મજૂરીએ જાય છે? આટલું બધું ક્યાંથી આવી ગયું અચાનક? આ ઢોંગ પાખંડ કરીને, ધર્મના નામે ધંધા કરીને. એટલે કહે છે કે સાચા જતી સતી સંતાણા જગતમાં પાખંડવાળા પૂજાણા. આ જગતમાં પાખંડ પૂજાય છે, પાખંડવાળા પૂજાય છે. અને સાચા જતી અને સતી, સતી નારી જે ભક્તિમાં છે, હે જેને સ્ત્રીનું શરીર ધારણ કર્યું છે અને જતી જેને પુરુષનું શરીર ધારણ કર્યું છે, એ બંને જેને આત્માને ઓળખી લીધા છે, એ આ દુનિયામાં બહાર ઓછા આવે છે. બાકી પાખંડી વધારે બહાર આવે. અને પાખંડી પૂજાય છે. પાખંડી પોતાની આરતીઓ કરાવે, હામૈયા કરાવે, પૂજા કરાવે, પગ ધોઈને પાણી પીવરાવે, ઢોંગ કરે, પાખંડ કરે, હે પબ્લિકના પૈસા લૂંટે, હજાર ને બે હજાર ને પાંચસો ને આ લૂંટે, અને પાછો પૂજાવાનું હોત નાટક કરે. એક આગળની વાણીમાં હું બોલ્યો છું કે ઢોંગી પાખંડી જે ગુરુઓ હોય છે એ પોતાનો પગ ધોવરાવે અને પાણી પીવરાવે. આપણે કહીએ ગુરુજી આ પગ ધોવાની પ્રથા ક્યાંથી આવી? તો કે અમારા ગુરુએ કર્યું. તો કે એને પૂછો તો કે એના ગુરુએ કર્યું. તો આ પરંપરા ચલાવી કોને એમ એ કોઈને ખબર નથી. ચોટી ગયા છે બધાય. અને પાછા કહે શું કે આ જે છે આ ગુરુના ચરણનું પાણી ધોઈને પીઓ, બે ત્રણ વાર લ્યો, પાંચ વાર લ્યો, કે ઘણા શિષ્યો ભરી જાય. આ ચરણા અમૃત છે, ગુરુનું ચરણામૃત લેવું પડે. તો એ જગ્યાએ મેં કીધેલું છે, ઓડિયો એક બનાવ્યો લગભગ ત્રણ ચાર મહિના પહેલાં, કે આ ચરણામૃત હોય બરાબર, ગુરુના ચરણ એટલે એના પગ, અને પાણી ધોઈને આપે એને ચરણામૃત થઈ ગયું. તો એ ચરણ ધોયું એટલે અમૃત થઈ ગયું. તો બધા ચેલિયું ચેલા પીવે તો અમૃત ન થઈ જવા પડે ભાઈ? અમૃત એટલે અમર થઈ જવા પડે. તો મરી શું કામ જાય છે આ બધાય? પછી જે ગુરુએ પગ ધોરાવ્યા એને એના ગુરુના ચરણના પગ ધોઈને પીધા છે, એને ચરણામૃત, તો એ શું કામ મરી જાય છે? હે આ ચરણામૃત હોય તો. આ ઢોંગ છે, પાખંડ છે.
હે, અને અત્યારે ધંધા જ છે, તમે જ્યાં જાઓ ત્યાં પૈસા જ મૂકો, બીજી વાત જ નથી. સાધુ ભૂખા ભાવ કા ધનકા ભૂખા નાહી, ધનકા ભૂખા જો ફીરે સો તો સાધુ નહીં. સાધુ છે જ નહીં. ઢોંગ ધતુર કરે, માગતો રહીએ, દુનિયાને ધૂતતો રહીએ, ઠગતો રહીએ, એને કેમ સાધુ કહેવાય? માગે ભાંડ ભવાયો સાધુ નો માગે. આ નોટ કરજો મિત્રો, ત્રણ વર્ષથી કહેતો આવું છું. હે, સાચા સંતને કાંઈ લેવા દેવા નથી. એ બહુ તો એને ભૂખ લાગી હોય તોય માગે તો નહીં જ, જ્યાં સુધી એનું શરીર હાલતું હોય ત્યાં સુધી. સાઠ સિત્તેર એંસી વર્ષની આસપાસ ઉંમર થઈ જાય, શરીર નબળું પડી જાય, શક્તિહીન થઈ જાય, ત્યારે માત્ર ભોજન જ તમારી પાસે માગે, ભોજન પૂરતું જ માગે. ત્યારે એક વાત જુદી છે. હે, અત્યારે નકરા પૈસા જ આપો, પૈસા જ આપો, પૈસા જ માગો. લોટ આપો તો એ વેચી નાખે છે, ઘઉં આપો તો એ વેચી નાખે છે, નવા વસ્ત્રો આપો તો એ વેચી નાખે છે, ચંપલ આપો તો એ વેચી નાખે છે. તો મિત્રો મારી વાત નોટ કરજો, ગમે એ આંગણે આવે તમારા આશરાનો ધર્મ છે, તેને પાણી આપો, ચા પીવરાવો અને જમ ભૂખ લાગી હોય જમવાનું આપો. એટલે સાધુ જમવાનું માગે, હે, કારણ કે તમારા આશરાનો ધર્મ છે. અને વિશ્વાસ પડે ને તો રાત રહેવા દેવો, નકર આ યુગની અંદર રાત વાસો કરવા દેવો મારી બુદ્ધિ અનુસાર મને યોગ્ય નથી લાગતું. બરાબર? એટલે કીધું કે દેને કો ટુકડા લેને કો હરિનામ, તૈરને કો આધીનતા ડૂબને કો અભિમાન. દેવા જેવું જો કોઈ વસ્તુ હોય તો એ ટુકડો છે, અને લેવા જેવી જો કોઈ વસ્તુ હોય તો હરિનું નામ છે. બરાબર? પણ સાચા દેહધારી સદગુરુ મળી જાય અને હરિ કોને કેવો એનું નામ પકડાવી દે તો એ હરિનું નામ છે. ક્યાં એવું કીધું છે કે દેને કો રૂપિયા પાંચસો અને હજાર રૂપિયા લેને કો ગુરુનું નામ? ક્યાંય બોલ્યા વાણી સંતો? ટુકડા કીધું. તો મિત્રો કહેવાનો અર્થ છે ખાલી સમજવાથી કે ગુરુ મંત્ર લઈ લેવાથી કાંઈ વળવાનું નથી. ધ્યાન દેજો અમારી વાતને. એ પણ એક અજ્ઞાન મૂલક ભ્રમણા જ છે. જ્યાં સુધી આ જીવનનું જે મૂળ છે, હે, જીવનનું મૂળ વહેણ, આપણે જીવનમાં જેવી રીતે જીવન જીવી રહ્યા છે ખોટા જીવનમાં, એ ન બદલાય ત્યાં સુધી એવા હજારો ગુરુ મંત્ર તમે લીધા હોય તોય પણ એ ખોટું છે, વ્યર્થ છે, બધું એળે જવાનું છે, કાંઈ ન વરે. હે, એ બધા ધર્મના નામે ધંધા થઈ રહ્યા છે. બરાબર? આવતા રહેજો, ક્યારેક સમય મળે ને તો એડ્રેસ આપું છું, જાજા ભાગે ક્યાં હોઉં છું. સિદ્ધ કાલેશ્વરનું ભોયરું જો કોઈએ જોયું હોય જુનાગઢમાં, કોકને પૂછી જોજો, એની બાજુમાં જ એક સંત રહે છે, ભોયરાની અંદરની બાજુમાં, ત્યાં જ હું જાજા ભાગે હોઉં છું જુનાગઢ. અને હું તમને બતાવીશ સંત કોને કહેવાય.
એક જ નાગાજી મહાત્મા આવે છે, પણ એનું કાંઈ નક્કી ન કહી શકું ક્યારે આવે ને ક્યારે જાય, બરાબર? એ તો ભાઈ અલગારી સંત છે, વિના વસ્ત્રવાળા છે, એને જગતની કાંઈ પડી નથી. તો જગતની જેને પડી છે કે અમે તો જીવોને તારવા નીકળ્યા છે ને અમે તો મુક્તિ મોક્ષ આપવા નીકળ્યા છે, તો હું આને પરમાત્માએ મુક્તિ મોક્ષના ટોપલા ભરી ભરીને મૂકી દીધા છે, મોકલા છે? શું આશીર્વાદના ટોપલા ભરી ભરીને મોકલા? જાઓ બધાને મુક્તિ મોક્ષ આપો. શું આ રીંગણા બટેટા છે મુક્તિ મોક્ષ? અરે ભાઈ, તારી એકની મુક્તિ કરી લે એટલે આ દુનિયા નડતો તું બંધ થઈ જા. આ ધંધા છે બધા, હે, એનાથી કાંઈ ન થાય, ધંધો થાય, બરાબર? કારણ કે મિત્રો આ શું છે કે આ બધું ગુરુ મંત્ર લઈ લેવાથી કાંઈ ન થાય મિત્રો, સાધના કરવી પડે, રસ્તે હાલવું પડે, પણ સાચા સદવિહેલા દેહધારી સદગુરુ મળવા પડે હો. હવે જેવી રીતે કે આપણા ઘરમાં પ્રવેશ કરવાને માટે જેમ એક ઉમરો હોય છે, બરાબર? એ ઉમરો એ પ્રથમ પ્રવેશદ્વાર છે, બરાબર? તેને ઓળંગ્યા વિના પ્રથમ જે પ્રવેશદ્વાર છે આપણો ઉમરો, એને પાર કર્યા વિના ઘરમાં જઈ શકાતું નથી. જવાય ઘરની અંદર? આપણો ઘરનો ઉમરો વૈટા પછી જ આપણે ઘરની અંદર જઈ શકીએ ને, અને ઉમરો વૈટા પછી બહાર નીકળી શકીએ, બરાબર? તેવી જ રીતે આ મનરૂપી ઉમરો, આ મનરૂપી ઉમરાને ઓળંગ્યા વિના જીવનના ચેતન ઘરમાં પ્રવેશ થઈ શકતા નથી. આ મનરૂપી ઉમરાને ઓળંગી જવું પડે છે. હવે હજી મનના તો તરંગોમાં ભટકે છે, ચેલિયું ચેલા જ નકરા કરતા ફરે છે, પૈસા જ લૂંટતા ફરે છે, જલસા જ કરતા ફરે છે. મનરૂપી ઉમરા તો ઓળંગા નથી, પોતે જ મનના મતે દોડી રહ્યા છે. હવે કેવી રીતે ને ગુરુ માનવા? દારૂ પીવે, જુગાર રમે, છલ કરે, કપટ કરે, દિવસમાં હજાર વાર ખોટું બોલે, હે, જાત જાતના નશા કરે, તો એ પોતે મનની મોજુમાં છે. હજી દિવસમાં બે જોડી તો બીડી પી જતો હોય મારી જેમ, તો એને કેવી રીતે સંત માનવો? હે, પોતે નશાને વળગી ચૂક્યો છે અને જગતને છોડાવવા માટે નીકળો. હવે તમે સ્વયં જે બીડી પીતા હોય તમે પૂછજો, બરાબર? મારી વાતને નોટ કરજો કે ગુરુદેવ તમે બીડી પીઓ છો કે હા? તો ગુરુદેવ આ બીડી કે દારૂ પીઓ છો? ગુરુદેવ આ દારૂ પીઓ છો કે ગાંજો પીઓ છો? ચલો ને આપણે બીડીથી જ લઈએ કે પાન ફાકી માવા બધા વ્યસન હોય છે, કેટલાયને કેટલાયને કેન્સર થઈને મરી ગયા. કે ગુરુદેવ તમે જે આ બીડી પીઓ છો, આ બીડી સારી કહેવાય ખરાબ? શું કહેશે એ?
જો પાકો બંધાણી હશે બીડીને વ્યસન કરતો હોય તો એની માથે એ ધર્મનો અંચળો ઓઢાડશે, ધર્મનો અંચળો ઓઢાડે, ખોટું પાખંડ હલાવશે કે બીડી આપણે ક્યાં પીસી, બીડી શરીર પીએ છે ને. અરે પણ શરીર બીડી પીએ છે તો શરીર પાસે પીવરાવનારું કોણ? મનમાં મનમાં તને વિચાર આવ્યો ત્યારે તે બીડી પાસે ગયો ને બીડી લીધી ને સળગાવીને પીધી. આવું પાખંડ કરશે, છટકબારી કરશે, પ્લાન વાત. એને પકડજો કે ગુરુદેવ એટલું કહો કે આ બીડી હારી ખરાબ, બીજું કાંઈ નહીં. એટલે કહે ને હારી ખરાબ, તો એ તો હારી જ કહે, કારણ કે સ્વયં પી રહ્યો છે. ઘરની માન કોઈ ડાકણ થોડા કહેવાના છે. દારૂ તમે પીતો હોય ને તમે કહો કે ભાઈ આ દારૂ બંધ કરી દે, દારૂ સારો નથી, તારા લીવર ખરાબ થઈ જશે, આમ થશે તેમ થશે, તું ગંદી નાનીમાં લાનીમાં પડી જાય, તારા પત્ની, તારા બાળકો, તારા મા બાપ કોઈ સુખી નહીં થાય, દારૂ છોડી દે. તો કે ના, દારૂ પીધા પછી મને નીંદર આવે છે, દારૂ પીધા પછી મને ભૂખ આવે છે, દારૂ ન પીવું તો હું કામ નથી કરી શકતો. આવી છટકબારીનું પ્લાનિંગ કરશે, આવું દારૂની તરફાણ કરશે. કારણ કે મિત્રો કૂતરું ખેંચે ગામ ભણી, શિયાળિયું ખેંચે સીમ ભણી, એમાં સમજી જાજો, બરાબર? તો હવે પછી બધાને નક્કી કરવાનું કે ભાઈ બીડી હારી કે ખરાબ. બધાને કહેવું પડે ખરાબ. બીડીથી ફેફસામાં કાણા પડી જાય, શરીરમાં કેટલાય રોગ થઈ જાય, નસની હે હૃદય નસો પણ બ્લોક થઈ જાય, તો આ ખરાબ નહીં? ત્યારે ગુરુજીને કહેવાય કે ગુરુજી આ બીડી ખરાબ છે, તમે જ ખરાબીને ચોઈટા છો, તમારું મન હજી વ્યસનોમાં ભટકે, તમને અમે શું અમારી શું તમે ભલું કરી દેવાના, તમે અમને શું મુક્તિ અપાવવાના છો? છોડો તત્કાળ આવા ઢોંગી પાખંડીઓને. સ્વયં નશામાં વ્યસનોમાં ભટકાતો ફરે છે અને એને આપણે એના પૂંછડા પકડીને દોડી જાય છે. આ ઢોંગ છે, પાખંડ છે, આ ન ચાલે આવા ગુરુ. હે ચાલે? સ્વયં વ્યસનો, સ્વયંને મનની લતો લાગી ગઈ છે. હવે એ આપણને મનથી પાર કરાવી શકે? મનરૂપી ઉમરો આપણને વટાડી શકે? કોઈ દી ન વટાડી શકે. હું ગોળ ખાતો હોય તો મારે બીજાથી કોઈ ના પડે કે તું ગોળ ન ખાતો હોય, સંતો કહેતા. પહેલાં તો હું બંધ કરું, બીજાને કહે કે આમ કરો તેમ કરો, વિષય વાસના જીતો, આ બધી જગત માયા છે. તો જગત માયા છે, તું તારા દેહની પૂજા હું કામ કરે? આ બધી માયા છે, જો દીખે છે સંતો માયા, બધી માયા છે, તો તું આ પાંચસો પાંચસોની નોટોના બંડલ હું કામ ભેગા કરેશ? હું કામ ઢગલા કરેશ? હું કામ દુનિયાના પૈસા લૂંટેશ? કેતો જાસ માયો ખાલી હાથે આવ્યા ને ખાલી હાથે જવાના, હું કાંઈ લઈને આવ્યો નથી, હું કાંઈ લઈને જવાનું, તો પછી આ લૂંટે શું કામ દુનિયાને? કાંઈ લઈને આવ્યો નથી ને કાંઈ લઈને જવાનું નથી, ખાલી હાથે આવ્યો ને ખાલી હાથે જવાનો, તો પછી આ ધનના ઢગલા ભેગા હું કામ હું કામ આવા નવટંકી નાટક કરો? દુનિયાને છેતરવાના ધંધા, નરકમાં જાઓ અને તમારા ચેલિયું ચલાને હારો હાર નરકમાં લઈને જાઓ, ભૂંડા એ મરશો. દુનિયા હારે છલ કપટ કરો છો ને ઠગ કરો છો, ઠગાઈ કરો છો, એટલે બધું ઢોંગ પાખંડ છે મિત્રો. આ નોટ કરજો મારી વાતો ઉપર, બરાબર? કારણ કે આ મનરૂપી ઉમરાના વૈઠા વગર આત્મરૂપી દ્વારમાં તમે અંદર ઘરમાં જઈ જ નથી શકતા.
કારણ કે મનરૂપી ઉમરાને વટવું પડે છે મિત્રો, બરાબર? કારણ કે જાગ્રત સદગુરુનું કામ માત્ર બોધ દેવાનું નથી. આ નોટ કરજો. જે જાગૃત સદગુરુ હોય ને એનું કામ માત્ર બોધ દઈ દઈ દેવાનું નથી એમ કે લ્યો આ મંત્ર પકડી લો, જપતા રહ્યો. પરંતુ સાધકને સાચી સાધના કરાવી તેમની સુસુપ્ત શક્તિઓને પ્રગટ કરાવવામાં મદદરૂપ થવાનું છે. આ નોટ કરજો. સાધક પાસે સાચી સાધના કરાવે કે જો આવી રીતે થાય, પોતે પ્રેક્ટિકલ કરીને દેખાડે કે જો આમ બેસવું, આવી રીતે કરવાનું, પ્રેક્ટિકલ કરીને બતાવે અને એને મદદરૂપ થાય. અને એની સુસુપ્ત શક્તિઓ, એની મનની જે શક્તિઓ ખતરનાક, ઈશ્વરના સિંહાસનને હલાવી નાખે મનની શક્તિઓ, એવી તાકાત છે મનમાં. પણ મન જ ઊંધી દિશામાં હાલતું હોય તો શું કરવાનું? તો મન જે ઊંધી દિશામાં હાલી રહ્યું છે એ મનને સીધી દિશામાં લાવી મનની શક્તિને પ્રગટ કરી, બરાબર? પછી મનના તરંગોને કેમ ઓળંગવું, મનના ઉમરાને કેમ ઓળંગવું, એ મન જ તમને સહાયક બનશે આતમ સુધી લઈ જવામાં. પણ મનના મતે આપણે ચાલીએ છીએ ત્યાં સુધી આપણે મનના ગુલામ છીએ, પણ મન આપણે ઈશારે હાલવું પડે તો મિત્રો મુક્તિ મોક્ષ સુધી આપણે પહોંચી શકીએ, બાકી અસંભવ છે. મન જ્યાં લઈ જાય ત્યાં દોડવા જ માંડવાનું, મનને રોકવાનું જ નહીં. હે, મનને રોકવાનું, કાબૂમાં કરવાનું. મન મરે નહીં કોઈ દી. હું અનેક ઓડિયો બોલું છું. મનને વશ કરવાનું છે, મનને આપણી આજ્ઞા પ્રમાણે ચલાવવાનું છે. પણ આપણે મનની આજ્ઞા પ્રમાણે ચાલ્યા ગયા કામથી. તો આ નોટ કરજો મારી વાતને, કારણ કે સાચા સંત છે ને એ જ્યાં સુધી પોતાનો શિષ્ય પૂર્ણ સાધનામાં પરિપક્વ ન થાય ત્યાં સુધી એને સત્સંગ આપતો રહે છે, પ્રેક્ટિકલ કરીને બતાવતા રહે છે, એને સહાય કરે છે, એને મદદરૂપ બને છે. જેવી રીતે માતા ગંગા સતીએ પાનબાઈ માતાને બાવન વાણીમાં કમ્પ્લીટ સમજાવ્યું. જ્યાં સુધી માતા પાનબાઈ પરિપક્વ ન થયા ત્યાં સુધી સમજાવતા રહ્યા. હે, અત્યારે તો આ ગુરુ મંત્ર દીધો, જાવ આમ કરવા માંડજો, પાંચસો હજાર લૂંટી લીધા એના ધંધો. પણ માતા ગંગા સતીએ એક મહિનો કાઢી નાખ્યો છે. એક હું છો, હા એક મહિનાની આસપાસ કંઈક કાઢ્યું છે. કારણ કે જ્યારે કરસિંહ બાપુ સમાધિ લઈ જાય ત્યારે માતા ગંગા સતી કહે છે કે ધણી હું હારે સમાધિ લઉં, ત્યારે કરસિંહ બાપુ કહે છે કે ના દેવી, તમારે હજી ના સતી, તમારે હજી સાધના નથી લેવાની. આ પાનબાઈ માતાએ આપણી બહુ સેવા કરી છે, બરાબર? એટલે આપણે એને પરિપૂર્ણતાએ લઈ આવવાની છે. તો તમે રોકાવ, પછી તમે આવજો.
તો પાનબાઈને પૂર્ણતાએ પુગાડી, બ્રહ્મના દર્શન કરાવી અને પછી ગંગા સતી માયા સમાધિ લીધી. બ્રહ્મ એ જ આત્મા, આત્માના દર્શન કરાવી દીધા છે સુરતા થકી. કેવી રીતે કરવા? કમ્પ્લીટ સાથે રહીને. હે, આ તો અત્યારે તો ખેતર હોય ગયેલું હોય ખેતરમાં અને બી વાવીને વયા જાય કપાસના, પછી નો પાણી પાય કે નો એને નીંદે, નો એને ખાતર આપે, પણ લણવા ટાણે આવી જાય. તેમાં શું હોય? કાંઈ ન થયું હોય, ભરાઈ ગયેલું ખેતર હોય, કેટલાય ઢોરે ખાઈ ગયા હોય, નો વાડ બનાવી હોય, કાંઈ કર્યું નહીં હોય, ભરાઈ ગયેલું ખેતરમાં વાવીને હોય, જેટલું જેટલું નીકળે એટલું, જેટલા કપાસ ઉતરે એટલું એમ. એવી રીતે આ ચેલિયું ચેલા એના વાવેલા રોપડા છે, વાવીને વયા જાય છે. હે, ખોટું નામનું બીજ કાંઈક પકડીને વયા જાય છે, ત્યાં કર્યા રાખો. પણ લેવા ટાણે પાછું આવે છ મહિને વર્ષે, પૈસા ટાણે કેટલું પાક્યું છે, કારણ કે ઓલા પાસે હજી નીકળ્યું હોય થોડુંક પાક્યું હોય પાંચસો હજાર બે હજાર લૂંટીને પાછો વયો જાય. હે, તો જેવી રીતે સાચો ખેડૂત હોય છે, જે એને ખેતરમાં કપાસ વાવ્યા છે એને ટાઈમે ટાઈમે પાણી આપે, ટાઈમે ટાઈમે દવા આપે, ટાઈમે ટાઈમે જાનવરોથી બચાવે, ફરતી વાડ કરે, હે, નીંદતો રહીએ સમય સમયે, ત્યારે એ કપાસની અંદર બસો બસો ઝીંડવા લાગે ને એમાં કપાસ આવે. આ તો વાવીને વયા જાય છે. હા, બધા ધંધા છે મિત્રો. માતા ગંગા સતીને પાનબાઈનું જોઈ લ્યો, પૂર્ણતાએ પુગાડ્યા. તો અત્યારે મિત્રો સાવધાન થઈ જજો, મને કાંઈ વાંધો નથી, બરાબર? મારે કાંઈ ચેલિયું ચેલા બનાવવા નથી, મારે કાંઈ કોઈનું ધન દોલત હાલતું નથી, હે, મારે કોઈનું ધન દોલત કાંઈ લૂંટવું નથી, મારે કાંઈ કોઈના ધન દોલત ઉપર જીવન નિર્વાહ ચલાવવો પણ નથી. મને પરમાત્મા કોઈના કોઈ રૂપમાં આવીને મારું જીવન નિર્વાહ આપી જાય છે, બરાબર? જીવન નિર્વાહ મારું જે થાય એટલું પરમાત્મા કોઈના કોઈ રૂપે આવીને મને મળી જાય, આપી જાય કે લે બેટા તારું જમવાનું.
એ તો મામા
તો મિત્રો
મામા.
અત્યારે જલસા કરવા છે, ભૌતિક સુખ મેળવવું છે, ફોર વ્હીલ ગાડીઓમાં ફરવું છે, કરોડોના બેંક બેલેન્સ કરવા છે, કરોડોનું હે બંગલા બનાવવા છે, જલસા કરવા છે, એટલે ઢોંગ પાખંડ કરે. સાચો સંત ઢોંગ પાખંડ ન કરે. હજી નોટ કરજો, લાંબો હાથ કરે એ સાધુ છે નહીં, સાધુ હાથ લાંબો લાંબો હાથ કરે સાધુ નથી, અને સાધુ હશે લાંબો હાથ કરશે નહીં. માગે ભાંડ ભવાયો, અમારું નોટ કરજો, સાધુ સંત છે જ નહીં. ત્રણ વર્ષથી હું કહેતો આવું છું, બરાબર? તો મારી વાત ઉપર ધ્યાન દેજો થોડુંક, બરાબર? નકર ક્યાંક તમે ફસાઈ જાઓ. તો જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મની જય.